આ આખી વાત એ પણ બતાવે છે કે સારી નીતિ અને એનું જમીની અમલીકરણ, એ બે વચ્ચેનું અંતર ખેડૂતો માટે કેટલી મોટી મુશ્કેલી ઊભી કરી શકે.
અને ટેકનોલોજીનો ઉપયોગ સંવાદ વધારવાને બદલે જો સંઘર્ષ અને જટિલતા વધારે તો એ ચિંતાનો વિષય છે.
ચોક્કસ. આખી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે કે ભવિષ્યમાં આપણે એવી વ્યવસ્થા કઈ રીતે બનાવી શકીએ?
કેવી વ્યવસ્થા?
જ્યાં કૃષિ નીતિઓ બને, ટેકનોલોજી વપરાય, વહીવટ સરળ હોય, પણ સૌથી અગત્યનું, ખેડૂતની જે વાસ્તવિક પરિસ્થિતિ છે, એનો જે અવાજ છે, એની વચ્ચે એક સંતુલન હોય.
હા, એટલે કે નીતિઓ ખાલી કાગળ પર સારી ના હોય પણ ખરેખર ખેડૂતને ફાયદો કરાવે.
બરાબર. શું એ શક્ય છે?
આ ખરેખર વિચારવા જેવો અને બહુ મહત્વનો મુદ્દો છે. જોઈએ આગળ આ પરિસ્થિતિ શું વળાંક લે છે, એના પર નજર રાખીશું.
ચોક્કસ. અત્યારે અહીં અટકીએ. જે પણ નવા અપડેટ્સ હશે તેના પર આપણે ચોક્કસ વાત કરીશું.
ભલે.